છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી યાત્રાધામ અંબાજી જીએમડીસી મેદાન ખાતે કરવામાં આવી. છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ભારતભરમાં થઈ રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા કક્ષાની ઉજવણી યાત્રાધામ અંબાજી ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. સૌપ્રથમ મંત્રી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા જુદી જુદી ટીમ દ્વારા પદ સંચાલન કરવામાં આવ્યું હતું, જેમાં શ્વાન અને ઘોડેસવારના કરતબ જોવા લોકોનું આકર્ષણ થયું. જિલ્લાની તમામ પોલીસ વિભાગની ટીમ જોડાઈ. ત્યારબાદ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા ઉદ્બોધન આપવામાં આવ્યું, જેમાં સરકારે કરેલા વિવિધ કાર્યો અને યોજનાઓથી અવગત કરાયા હતા. અંબાજીમાં થવા જઈ રહેલા વિકાસના બારસો કરોડના કાર્યનો પણ ઉલ્લેખ કરાયો હતો. ત્યારબાદ સોળ જેવા ટેબ્લોએ પોતાનું પ્રદર્શન કર્યું, જેમાં આદિવાસી નૃત્ય, આંગણવાડી, સોલાર ઉર્જા જેવા લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું અને એકસો પચાસ જેવી કન્યાઓ દ્વારા રાષ્ટ્રભક્તિ ગીત ઉપર નૃત્ય કરવામાં આવ્યું હતું. સરકાર તરફથી મળેલી પચીસ લાખની ગ્રાન્ટ અર્પણ કરાઈ હતી. ત્યારબાદ જિલ્લા પોલીસ વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ પોલીસ જવાનોને સન્માનિત કર્યા હતા, તો સાથોસાથ રાજ્ય કક્ષાએ બનાસકાંઠા જિલ્લાનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને પણ સન્માનિત કર્યા હતા. રિપોર્ટર કિશન શર્મા, અંબાજી.
સમગ્ર દેશવાસીઓને શુભકામનાઓ પાઠવું છું. ઓગણીસો ને પંચા ઓગણીસો ને પચાસમાં જ્યારે આપણું બંધારણ અમલમાં આવ્યું એ પછી લોકો વડે, લોકો દ્વારા અને લોકોથી ચાલતી સરકાર, એટલે એને પ્રજાસત્તાક દિવસ તરીકે આપણે એની ઉજવણી કરીએ છીએ. પ્રજાસત્તાક દિવસની ઉજવણી સાથે સાથે સમગ્ર દેશમાં જે એક રાષ્ટ્રીય પ્રત્યેની દરેકની આપણી જે ભાવના છે, આપણો દેશ એ બિન સાંપ્રદાયિક દેશ છે. અલગ અલગ પ્રાંતોમાં અલગ અલગ વિવિધ તહેવારોની ઉજવણી હોય છે, પણ પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એ આપણા રાષ્ટ્રીય તહેવાર છે અને રાષ્ટ્રીય તહેવાર એ સમગ્ર દેશમાં એક જ દિવસે આ બે તહેવારોની ઉજવણી થાય છે. ત્યારે દરેક નાગરિક એ દેશ પ્રત્યેની જે આપણી ભાવના છે અને એના માધ્યમથી જે કંઈ એક દેશના નાગરિક તરીકે આપણે શું કરવાનું થાય છે એ દરેક પોતાની જવાબદારી સંભાળીને રાષ્ટ્ર પ્રત્યેની ભાવના સમર્પિત અને દરેક ક્ષેત્રની અંદર દરેક નાગરિક જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ કરીને રાષ્ટ્રનું રોશન નામ થાય અને બીજા રાષ્ટ્રોની સરખામણીમાં આપણું રાષ્ટ્ર પણ અગ્રેસિવ રહે એવી હું શુભેચ્છાઓ પાઠવું છું.